વડોદરા શહેર મહાનગર સેવા સદન દ્વારા ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી સતત ચાલુ રહી છે, ત્યારે આજે ફરી એક વખત ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. વડોદરા શહેર મહાનગર સેવા સદન દ્વારા ગેરકાયદેસર દબાણો દબાણ શાખાની ટીમ વોર્ડ નંબર ચૌદના ચાર દરવાજા વિસ્તારમાં પ્રસ્તાલીસ નજીક કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરી દરમિયાન માર્ગમાં અવરોધ, લારી ગલ્લા, રોડ પાર્કિંગમાં નડતરરૂપ તેમજ અન્ય પ્રકારના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નગરજનોએ અવરજવર સરળ બને તેમજ ટ્રાફિકમાં અવરોધ ન સર્જાય તે હેતુથી મહાનગર સેવા સદન દ્વારા આ પ્રકારની કાર્યવાહી સતત હાથ ધરવામાં આવી રહી છે. આવતા દિવસોમાં પણ અન્ય વિસ્તારોમાં આવા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટેની કામગીરી ચાલુ રહેશે તેવું તંત્રએ જણાવ્યું હતું.
નંબર ચૌદમાં સમાવેશ વિસ્તાર, ચાર દરવાજા વિસ્તાર, લહેરીપુરા ગેટથી લઈ માંડવી ગેટ, માંડવી ગેટથી ગેંડી ગેટ તરફ અત્યારે હાલ એન્ક્રોચમેન્ટની ડ્રાઈવ ચાલુ છે. ટ્રાફિકને નડતરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.